જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વાત કરીશું નવા ચૂંટાયેલા સાંસદ જસુ રાઠવા દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરાયેલ એક વીડિયો ચર્ચાનો વિષય બન્યો છે તેની. જી હા, નવા ચૂંટાયેલા સાંસદ જસુ રાઠવા દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરાયેલ એક વીડિયો ચર્ચાનો વિષય બન્યો છે. ક્યાંક ને ક્યાંક આ વિડીયોને લઈ કહી શકાય કે અનેક સવાલો ઊભા થયા છે. વિવાદનો મધપૂડો છંછેડાયો છે, ત્યારે કોનો છે એ વીડિયો? એવું તો શું છે એ વિડીયોમાં? શા માટે જસુ રાઠવાએ આ વિડીયોને સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો? વિડીયોને લઈ કેમ અને કોની સામે સવાલ ઊભા થઈ રહ્યા છે? શું છે આ વિડીયોનું રહસ્ય અને શું છે હકીકત? વીડિયો પોસ્ટ કરાયા બાદ સમગ્ર મામલે કેમ વિવાદ સર્જાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે? આ તમામ સવાલો અને તેની પાછળના કારણો અને તારણો અમે Teer samachar થકી આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે સૌપ્રથમ અમે આપને એક વીડિયો બતાવવા જઈ રહ્યા છે, જેને આપ ધ્યાનથી જુઓ અને સાંભળો.
થોડા થોડા આગળ, થોડા થોડા આગળ.
ખૂબ ખૂબ આભાર.
અભિનંદન ભાઈ.
રાજગાદી હું આવતી રહી તોથી.
કવાંટમાંથી લઈને આવ્યા એમ કે આને કવાંટમાં મોકલો. હા, એ જ, એ જ.
રાજગાદી તોથી આવતી રહી એમ.
વાંધો નહીં, હરખું છે તો.
નંદુભાઈ, તમારો આભાર. બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
જોયું અને સાંભળ્યું ને? શું જોયું અને શું સાંભળ્યું? આ વીડિયો તારીખ 4 જૂનના બપોરના 1 વાગીને 8 મિનિટે મીડિયા કર્મીઓના મોબાઈલમાં કેમેરામાં કેદ થયો, જ્યારે ભાજપના જસુ રાઠવા લગભગ 3 લાખની લીડથી આગળ ચાલી રહ્યા હતા અને પોતાની કારમાં ઊભા થઈ મતગણતરી કેન્દ્ર પોલિટેકનિક ખાતે પહોંચ્યા હતા. કારની આગળ ચાલતા સમર્થકો ભારત માતા કી જયના નારા લગાવી રહ્યા હતા અને જસુ રાઠવા બે આંગળી વડે લોકોને વિક્ટરીનો સિમ્બોલ બતાવી રહ્યા હતા, બે હાથ જોડી આભાર વ્યક્ત કરી રહ્યા હતા. અને બરોબર એ જ વખતે ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર એવા પૂર્વ નેતા વિપક્ષ sukhramrathva મતગણતરી કેન્દ્રની અંદરથી પોતાના સમર્થકો સાથે બહાર નીકળી રહ્યા હતા.
સામેથી સુખરામ રાઠવાને આવતા જોઈ જસુ રાઠવાએ બે હાથ જોડી એમના તરફ નજર કરી તો જસુ રાઠવાને સામેથી આવતા જોઈ સુખરામ રાઠવા પણ ડિવાઈડર ઓળંગી જસુ રાઠવાની કાર તરફ આગળ વધ્યા અને જસુ રાઠવા સાથે હાથ મિલાવી અભિનંદન પાઠવી પોતાની રાજનૈતિક ખેલદિલી દર્શાવી. પરંતુ શું તમે એ વખતે જીતેલા અને હારેલા આ બંને નેતાઓ વચ્ચે થયેલ સંવાદને ધ્યાનથી સાંભળ્યું? નહીં ને? તો આપને ફરી એકવાર આ વીડિયો બતાવીએ, જેને ધ્યાનથી જુઓ અને સાંભળો.
થોડા થોડા આગળ, થોડા થોડા આગળ, થોડા થોડા આગળ.
ખૂબ ખૂબ આભાર.
અભિનંદન ભાઈ.
રાજગાદી હું આવતી રહી તોથી.
તમારે પાસે લઈને આવ્યા એમ કે આરે કોણ મોકલો. હા, એ જ, એ જ.
રાજગાદી તોથી આવતી રહી એમ.
વાંધો નહીં, હરખું છે તો.
નંદુભાઈ, તમારો આભાર. બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
ત્યારે બંને નેતા વચ્ચે થયેલ આ સંવાદમાં રાજગાદી વિશે જસુ રાઠવાએ સુખરામ રાઠવાને કરેલી કોમેન્ટ એક સમય સંજોગો મુજબની સામાન્ય લાગી, પરંતુ સાંજે જસુ રાઠવાએ પોતાના સોશિયલ ફેસબુક એકાઉન્ટ ઉપર એક વીડિયો પોસ્ટ કર્યો. શું છે એ વિડીયોમાં, પહેલાં એ જોઈ લઈએ. સ્ક્રીન ઉપર આપ જે વીડિયો નિહાળી રહ્યા છો એ વીડિયો છોટાઉદેપુરના નવા ચૂંટાયેલા સાંસદ જસુ રાઠવાએ પોતાના ફેસબુક ઉપર પોસ્ટ કર્યો છે, જેમાં એક વ્યક્તિ ધૂણી રહ્યો છે, જેને આદિવાસી સમાજમાં ભુવા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે વિડીયોમાં સુખરામ રાઠવા અને ભુવા વચ્ચેનો જે સંવાદ છે તે પણ સાંભળીએ.
માની દેજે તમારા માન્યા મેં દેવ રૂપી તમારા માન્યા દેવસ્થાન બધા રાજી ખુશી છે.
રાજગાદીનું કેવું છે?
રાજગાદી તમારી બરાબર છે, તમારી કિસ્મત છે. આજ દેહના દરિયાના ખંડે ખંડે છેડે છેડે તારા લાણું રૂપું નાખ્યું છે તો તારી બરકત કોઠારી લાણું રૂપું ભોગજા ને પૂજારી, સમજ્યા?
રાજગાદી આવશે ને?
આવી જી તમારા ઘરે. આજ તમારે બરકત મેં થાન મેં રૂપ મેં પૂજન થાય છે ઈ, સમજ્યા?
ખરું, પણ દેવી માતાની હાથે.
જસુ રાઠવા દ્વારા પોસ્ટ કરાયેલ વિડીયોમાં ભુવા પાસે રાજગાદીની વાત અને મતગણતરી કેન્દ્ર બહાર જ્યારે આ બંને નેતા મળ્યા ત્યારે જસુ રાઠવા દ્વારા બે વખત સુખરામ રાઠવાને કહેલ રાજગાદીની વાત એ સમય અને સંજોગો મુજબની સામાન્ય વાત નહીં, પરંતુ એક ટોણો હતો, કટાક્ષ હતું. ત્યારે બંને નેતાઓની મુલાકાત અને આ પોસ્ટ બાદ આ મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. વિવાદનો એક નવો મધપૂડો છંછેડાયો છે. મીડિયામાં આ વિવાદ ખૂબ જોરશોરથી ચાલી રહ્યો છે.
ત્યારે આ સમગ્ર મામલે જસુભાઈ રાઠવાએ પોતાની પ્રતિક્રિયા આપતા શું કહ્યું તે પણ સાંભળીએ.
કુલ મળીને એ વીડિયો ફરતા ફરતા મારી પાસે આવ્યો તો મને એવું લાગ્યું કે એમણે જે એક માણસ ધૂણતો હતો એ કોઈ ભૂવો હશે. તો એને એમણે પૂછ્યું કે રાજગાદીનું શું? તો એમણે એવું કીધું કે તમારી રાજગાદી ઘરે આવી ગઈ. તો કાલે મને એવું લાગ્યું કે આ રાજગાદી બદલાઈને વસેડી તરફ ગઈ, એટલે પછી એ વીડિયો હું અપલોડ કર્યો. અને મને પોતાને એવું દેખાય છે કે સુખરામભાઈ, આદરણીય સુખરામભાઈ ખૂબ લાંબા ગજાના, મોટા ગજાના નેતા, ગુજરાત વિરોધ પક્ષના નેતા, તોય છતાં આવી અંધશ્રદ્ધામાં માને અને આ પોતાના આદિવાસીઓને કેટલા 18મી સદી સુધી રવા દેવાના પ્રયત્નો કરે છે. ખરેખર આ સમગ્ર ભારત 21મી સદીમાં છે, તોય છતાં આવા પ્રયત્નો કરે તો આ નેતાના પોતાના માટે શોભતું નથી એવું મને લાગ્યું.
ત્યારે રાજકીય લડાઈમાં એક આદિવાસી નેતા દ્વારા બીજા આદિવાસી નેતા સામે કરાયેલ આરોપ હવે અંગત આરોપનો મુદ્દો ન રહેતા સામાજિક મુદ્દો બને તેમ લાગી રહ્યું છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.